તો બદ્રીનાથ ધામના કપાટ ખુલતાની સાથે જ ઉત્તરાખંડના ચારેય ધામ કેદારનાથ, યમુનોત્રી અને ગંગોત્રીની યાત્રા શરૂ થઈ ગઈ છે, પરંતુ આ યાત્રામાં વિઘ્નો અનેક આવી રહ્યા છે.
પહેલા જ દિવસે રેકોર્ડ સંખ્યામાં 32,000 શ્રદ્ધાળુઓ કેદારનાથ પહોંચ્યા. આ દરમિયાન યાત્રાના પ્રથમ દિવસે યમુનોત્રી જતા ભક્તોની ભારે ભીડ જોવા મળી. જાનકી ચટ્ટીથી યમુનોત્રી સુધીનો 5થી 6 ફૂટ પહોળો અને 4 કિલોમીટર લાંબો રસ્તો અસંખ્ય લોકોની ભીડથી ભરચક થઈ ગયો હતો. સાંજે 4 કલાકે 4 કિલોમીટર લાંબા રૂટ પર 8,000 ભક્તો અટવાયા હતા. ઉત્તરાખંડની ઉત્તરકાશી પોલીસે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર ભક્તોને અપીલ કરતી પોસ્ટ કરી કે જેમાં લખ્યું છે કે આજે યમુનોત્રી ધામમાં ક્ષમતા મુજબ પૂરતા ભક્તો પહોંચી ગયા છે. હવે વધુ ભક્તો મોકલવા જોખમી છે. આજે યમુનોત્રી યાત્રાએ જઈ રહેલા તમામ શ્રદ્ધાળુઓને આજની યમુનોત્રી યાત્રા મોકૂફ રાખવા અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે યમુનોત્રી ધામમાં દર્શન કરવા માટે ઉમટી રહેલી શ્રદ્ધાળુઓની ભીડને કારણે લગભગ 5થી 6 કિલોમીટરના ચાલવાના માર્ગ કે જે ખૂબ જ સાંકડો છે ત્યાં અકસ્માતનો ભય રહે છે. બીજી બાજુ ચારધામ યાત્રામાં અવ્યવસ્થાને કારણે થઈને અને યમુનોત્રી જવાના રસ્તે 25થી 30 કિલોમીટર જેટલો જામ હોવાથી અંદાજે 25થી 30 હજાર જેટલા ગુજરાતીઓ પણ ફસાયા છે અને ફસાયેલા લોકો માટે તંત્ર તરફથી કોઈ જ વ્યવસ્થા પણ કરવામાં આવી નથી.